હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો આજે આપણે વ્લોગ નહીં પણ એક Recipe લઈને આવ્યા છીએ. તો છે ને આજ બનાવવાનું છે દેશી કંટોલાનું શાક. છે તમે જોઈ શકો છો, સુધારવાનું કામ શરૂ થઈ ગયું છે. હાલો તો પહેલાં સુધારી નાખીએ, પછી પાછા મળીએ. Kantola મોળાઈ ગયા છે અને હવે આ ઓનિયન ડુંગળી મોળવાની છે, તમે જોઈ શકો છો. હવે લસણ નાખવાનું, તમારે જેટલું નાખવું હોય એટલું તમે નાખી શકો છો. આપણે આ દેશી ચૂલા ઉપર દેશી તપેલી ચડાવી દીધી છે અને પહેલાં તેલ નાખવાનું. હવે તેલ આવી ગયું છે તો ડુંગળી નાખી દેવાની. જ્યાં સુધી ડુંગળી પૂરેપૂરી ફ્રાય ન થઈ જાય ત્યાં સુધી એને પકાવવાની છે. આ જીરું, પછી આ હળદર, ઓ એટલી બધી ન હોય. પછી આ છે ગરમ મસાલો, જે બધા શાકમાં નાખી શકાય છે, થોડોક જ નાખવાનો. પછી આ છે ધાણા જીરું, જે એક ચમચી નાખી દેવાનું આવી રીતે. આટલું મીઠું નાખી દેવાનું. આ છે Kantola. અને હલાવી નાખવાનું.
તો Kantola સડી જાય ત્યાં સુધી એને ઢાંકી દેવાના. તો મિત્રો, આ Kantola સડી ગયા છે તેલમાં. હવે મરચું નાખી દેવાનું. મરચું એટલે જ છેલ્લે રાખ્યું હતું, કેમ કે બળી જાય તો પછી મરચાંની વાસ આવે એટલે. આમ લસણવાળું મરચું છે ખાંડેલું, ત્રણ ચમચી નાખી દીધી. અને હવે આને પણ હલાવી નાખવાનું. જોઈ શકો છો, કલર તો બહુ લાલ નહીં આવે, કેમ કે Kantola લીલા હોય ને એટલે. આ મરચું સડી જાય એટલે અડધો કળશો જેટલું પાણી નાખી દેવાનું, કેમ કે પાંચસો ગ્રામ જેટલા Kantola હતા અને સો ગ્રામ જેટલી ડુંગળી હતી, એટલે અડધો કળશો નાખીએ એટલે સડી જાય. હવે થોડીક વાર આને ઢાંકી દેવાનું, પાછું સડી જાય પછી સેવ નાખવાની હોય. તો હવે છે ને છેલ્લે ટમેટું નાખવાનું હોય, કારણ કે પહેલાં નાખી દઈએ તો સડે નહીં, એટલે આ છેલ્લે નાખવાનું છે એક ટમેટું, એટલે કાપી નાખવું એને પણ. આ કાઢી નાખવાનું ડીટી હોય ને એ. તો હવે આપણે જે ટમેટું કાપીને રાખ્યું હતું એ નાખવાનું છે, કેમ કે રસો હાવ થોડોક જ રહ્યો છે, એટલે હવે નાખી દઈએ એટલે સડી જાય. જોઈ શકો છો તમે. તો મિત્રો, તમે જોઈ શકો છો શાક સડી ગયું છે, એટલે થોડીક અમથી સેવ નાખી દેવાની છે એટલી. તમે જોઈ શકો છો, કેમ કે સ્વાદ સારો આવે સેવ નાખીએ તો બહુ કડવું ન લાગે એમ. તો હવે આપણી Recipe તૈયાર છે, જોઈ શકો છો તમે. તો હાલો તો ખાઈને પછી બતાવીએ કે કેવી બની એમ.
મિત્રો, આમ જો આ જોરદારનું બનાવી નાખ્યું છે કંટોલાનું શાક ને જો ભાણામાં આપવા મીણા છે. તો આપણે પહેલાં લઈ લઈ ને ચાખી પણ લઈ કેવું છે. તો હાલો પહેલાં ચાખીને તમને બતાવી ટેસ્ટ કેવો છે.
જોરદારનો ટેસ્ટ ખાવે તો એ વાળો ફટાફટ બહુ મજા આવે. રાખ જમે હાટું મારે ખાવાનું છે.
હા, તારે હાટું હતી.
હમ સુખાભાઈ ટેસ્ટ કહે કેવો છે શાક તો?
સુપર.
સુપર. હા, એ તો મુહૂર્ત કરવાનું બાકી છે. તો કાંઈ નહીં, આજનો કાંઈક આવો Recipe Video હતો. આશા આજનો તમને ગમ્યો હોય તો આનો વીડિયો જોવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે નવો વીડિયો હતા સુધી મિત્રો આવજો. બધાને ગુડ નાઇટ, બાય બાય.